Hello friends, નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે Vasani House ચેનલમાં. આજે હું લઈ આવી છું એક ખાસ અને સુગંધિત મુખવાસ એવો નાગરવેલના પાનનો મુખવાસ. ભોજન પછી તમને એકદમ તાજગી અને આરોગ્ય બંને આપે એવો આ મુખવાસ ઘરે બનાવવો બહુ જ સરળ છે. તો ચલો આપણે બનાવીએ નાગરવેલના પાનનો મીઠો મુખવાસ. તો નાગરવેલના પાનના મુખવાસ માટે જોઈતી સામગ્રીમાં તાજા નાગરવેલના પાન, ખાંડનું પાણી, હીરા મોતીનો પાવડર, ચોકલેટનું છીણ, ચેરીના મેં ટુકડા કરી લીધેલા છે, જેલી, સલી સોપારી, ગુલકંદ, ધાણા દાળ, ટોપરાનું છીણ, ખજૂરનું કતરણ, મીઠી વરિયાળી અને ડૂટી ફૂટી. તો ચાલો મુખવાસ બનાવવા માટે સૌપ્રથમ હું નાગરવેલના પાનના ટુકડા કરી લઈશ. તો પાનના આપણે આવી રીતે ટુકડા કરવાના રહેશે. તો આવી જ રીતે મેં બધા જ નાગરવેલના પાનના ટુકડા કરી લીધેલા છે. તો સૌ પ્રથમ આપણે આ ખાંડનું પાણી લેવાનું છે, જેમાં હું કાથો એડ કરીશ. ખાંડને મેં પહેલેથી જ ઓગાળી લીધેલી હતી પાણીની અંદર. પાણીનું પ્રમાણ તમારે થોડુંક જ રાખવાનું છે.
તો આ ખાંડના પાણીમાં હું કાથો એડ કરીશ. પછી તેને બરાબર હલાવી લઈશું. કાથો આવી રીતે ખાંડના પાણીમાં એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનો રહેશે. પછી આ નાગરવેલના પાનની અંદર આપણે આ કાથાવાળી પેસ્ટ છે એ એડ કરીશું. ત્યારબાદ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાના રહેશે. ટોપરાનું છીણ, ધાણા દાળ, ત્યારબાદ સલી સોપારી, ત્યારબાદ ખજૂર કતરણ, ત્યારબાદ મીઠી વરિયાળી, ત્યારબાદ ડૂટી ફૂટી, ત્યારબાદ જેલી, ત્યારબાદ ચોકલેટનું છીણ. ત્યારબાદ હું ચેરીના ટુકડા નાખીશ. ત્યારબાદ હું વરિયાળી નાખીશ. ત્યારબાદ આપણે આ સુગંધિત પાવડર આવે છે હીરા મોતીનો, તેને આપણે સુગંધ માટે એડ કરીશું. પછી આ બધી જ સામગ્રીને વન બાય વન મિક્સ કરી લેવાની છે. થોડું એવું મિક્સ થઈ જાય ત્યારબાદ હું તેમાં ગુલકંદ એડ કરીશ.
તો નાગરવેલના પાનનો મુખવાસ છે આપણે સારી રીતે મિક્સ કરી લીધેલો છે, તમે જોઈ શકો છો. આ મુખવાસને તમે અઠવાડિયા સુધી બહાર રાખી અને પછી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. નાગરવેલના પાનના મુખવાસને તમે કાચની બરણીમાં કે મુખવાસના બાઉલમાં તમે આવી રીતે રાખી અને સર્વ કરી શકો છો. તો તમને મારી આ રેસીપી જો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને Vasani Houseને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, આવા જ સ્વાદિષ્ટ અને પરંપરાગત રેસીપી માટે જોડાયેલા રહો Vasani House સાથે. મળીએ આગળના રસપ્રદ વિડીયોમાં.